પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈની પરીક્ષામાં આ પ્રકારના દાખલાઓ ગણજો, બરાબર છે? નથી ગણતા તો આપણા વિડીયોઝ છે એ જોતા રહેજો. શું છે દાખલો? તો કે બોલ અને બેટની ભેગી કિંમત ચારસો પચાસ રૂપિયા છે. જો બોલ કરતા બેટની કિંમત ત્રણસો દસ રૂપિયા વધુ હોય તો બોલની કિંમત મેળવો. આપણને અહીંયા આપ્યું છે બોલ અને બેટની ભેગી કિંમત, તો બોલ પ્લસ બેટ આપણે લખીએ ચારસો ને પચાસ રૂપિયા. પછી આપણને શું કીધું? બોલ કરતા બેટની કિંમત ત્રણસો દસ વધારે હોય. આ જે બેટની કિંમત છે એ કેટલી હોય? તો કે આ બોલ કરતા ત્રણસો ને દસ રૂપિયા વધારે હોય તો હું આ બેટ જે લખ્યું છે એની જગ્યાએ બોલ પ્લસ ત્રણસો દસ લખી શકું? તમે કહેશો સાહેબ લખી શકાય, તો આપણે અહીંયા લખી દઈએ એટલે આપણને બોલની કિંમત છે એ મળી જશે. તો જુઓ આ બેટ અહીંયાથી કેન્સલ થઈ જશે, બેટની જગ્યાએ શું આવી જશે? બોલ વત્તા ત્રણસો ને દસ. તો અહીંયા બોલ વત્તા બોલ શું આવશે? ટુ ઇન્ટુ બોલ. આ ત્રણસો દસ બરાબરની બીજી બાજુ જશે તો અહીંયા ચારસો પચાસ છે, એમાંથી ત્રણસો દસ છે એ બાદ થશે. ચારસો પચાસમાંથી ત્રણસો બાદ કરશો તો આ ઝીરો, પાંચમાંથી એક જશે ચાર, ચારમાં ત્રણ જશે એક. કોના બરાબર આવ્યું? ટુ ઇન્ટુ બોલ બરાબર. તો ખાલી બોલ બરાબર શું આવશે? તો કે આ બાજુ એકસો ને ચાલીસ છે, બગડો છે એ છેદમાં આવી જશે, એકસો ચાલીસ ભાગ્યા બે કેટલા આવશે? સિત્તેર રૂપિયા. તો સિત્તેર રૂપિયા તમારી શું થઈ ગઈ? એક બોલની કિંમત થઈ ગઈ. તો આ પ્રકારના દાખલાઓ પરીક્ષામાં પૂછાઈ શકે.